આજે તારીખ 6 એપ્રિલ ભાજપના સ્થાપના દિવસની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર શહેરમાં આવેલ જવાહરબાગમાં સ્થાપિત મહાનુભાવોની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે માત્ર બે સાંસદોથી શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી આજે વટવૃક્ષ બની છે અને વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકે નામના મેળવી છે. ત્યારે સૌના સાથ સૌના વિકાસ સૂત્રને સાર્થક કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશનો અભૂતપૂર્વ વિકાસ કરી રહ્યા છે.
1951માં શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાળ દ્વારા જનસંઘની સ્થાપના કરવામાં આવી. એ પછી 1980ની અંદર, 6 એપ્રિલ 1980 ભારતીય જનતા પાર્ટી તરીકે સ્થાપના થઈ. આજે 46મું વર્ષ આ સ્થાપનાનું ચાલુ રહ્યું છે. ત્યારે જોઈએ છે કે ભૂતકાળમાં જ્યારે બે સીટો હતી ત્યારે કોંગ્રેસના લોકો મશ્કરી કરતા હતા કે દીઠ બોરી ઉચકવા માટે ચાર વ્યક્તિ છે, તમારી પાસે માત્ર બે જ વ્યક્તિ છે. એ બે સંસદમાંથી આજે જોઈએ છે કે સતત ત્રણ ટર્મથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો કેન્દ્રની અંદર લહેરાયો છે. જે પ્રકારે અગાઉના વર્ષોમાં ભારતની ઇમેજ અને આદરણીય મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછીનું આ ઇમેજ આપણે જોઈએ છે કે ભૂતકાળની અંદર પાકિસ્તાન હોય કે આજુબાજુના દેશવાળા ગમે ત્યારે તકલીફ દાવ કરી જતા હતા, ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ પણ વાત કરીએ ત્યારે આજે આપણે પ્રબળ રીતે કામ કરી રહ્યા છે. સાથે સાથે અનેકવિધ યોજનાઓ, ભારતીય જનતા પાર્ટીનો મુખ્ય છે કે ભાઈ સેવાના માધ્યમથી કામગીરી કરવી. જોઈએ છે કે મા અમૃતમ યોજના, આયુષ્યમાન ભારત, દરેક ગરીબોને મફત અનાજ આપવું, આ સેવાના ભાવથી ભારતીય જનતા પાર્ટી આજે જે પ્રકારે કામગીરી કરી રહી છે અને એને લઈને આજે સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટામાં મોટી પાર્ટી જો હોય તે ભારતીય જનતા પાર્ટી છે. આજે વિશ્વની અંદર પણ ભારત દેશ જે ભૂતકાળમાં કોઈ ગણના નહોતું કરતું, આજે વિશ્વના દેશો પણ અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, જર્મની હોય, રશિયા હોય, એ લોકો ભારતને પહેલાં યાદ કરે છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે મદદરૂપ થાય છે અને મદદરૂપ થવા માટે તેના પર કામગીરી કરી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના 46મા વર્ષગાંઠ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જોગાનુજોગ આજે રામનવમી પણ, રામનો જન્મોત્સવ પણ આજે ઉજવી રહ્યા છે, ત્યારે હું તમામ લોકોને, ભાવિક ભક્તોને જય શ્રી રામ કરી વિરમું છું.